ફાઇનલી મિત્રો, તો આપણે Jigar Thakor Ni Mulakat કરવા પહોંચી ગયા છીએ અને ત્યાં ભાવેશભાઈ વ્લોગ વિડીયો બનાવી રહ્યા છે અને ત્યાં આપણા ફેન પણ આપણને મળી ગયા છે, જે રાસ ગરબા લવર ટીમ. એમની સાથે મુલાકાત કરી અને ખૂબ જ આનંદ થયો અને ભાવેશભાઈ પણ વ્લોગ બનાવી રહ્યા છે. ત્યાંથી સીધા આપણે Jigar Thakor ની મુલાકાતે પહોંચી ગયા. જીગર ઠાકોર કે હાય હેલો, કેમ છો, આવવામાં કેમ લેટ થઈ ગયું? તો અમે કીધું થોડું લેટ થઈ ગયું. અને બાજુમાં તેમના દીપક મામા પણ બેઠા છે. અમારી યુટ્યુબ ટીમ સાથે મુલાકાત કરી જીગર ઠાકોરે અને પછી આપણે મુલાકાત કરીને આપણે સીધા ગ્રાઉન્ડ ઉપર રમવા નીકળી ગયા છીએ અને ત્યાં પણ ભાવેશભાઈ મસ્તી કરી રહ્યા છે અને બ્લોગ વિડીયો બનાવી રહ્યા છે. તેમની બ્લોગ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ચાલુ વરસાદે પણ ખેતુભાઈ શંકર દાંડિયા રાસની મોજ કરાવી રહ્યા છે. ફાઇનલી મિત્રો, તો આપણે ગ્રાઉન્ડ ઉપર રમવા માટે આવી ગયા છીએ અને ત્યાં પણ ભાવેશભાઈના ફેન લોકો મળી ગયા છે. તો તે હાય હેલો મુલાકાત.
મેઘરાજાનો કાંઈ નક્કી નહીં, ગમે ત્યારે હકેલવાનો થાય. એટલે કે માય ગામની ગોંદને છે મારો. આવે ને વાતમાં ફેર આવે રે, લેરીડો લેરવાય આવે ને વાતમાં ફેર ન આવે રે. મોજીલો મોજમાં જ આવે, મોજમાં જ આવે, મોજમાં જ આવે. હા રણ છોડ યદુરા નમો નિત જડ હોના નમો સાપુરામાં.
મિત્રો, ચાલુ વરસાદે પણ ફૂલ મોજ કરી અને પછી અમારી ટીમ સાથે અમે નીકળી ગયા જીગરભાઈ કને. તો મિત્રો, જીગર ઠાકોરની સાથે અમારી ફૂલ યુટ્યુબ ટીમ સાથે મુલાકાત કરી અને જીગર ઠાકોરને પણ ખૂબ જ આનંદ થયો અને એમના દીપક મામા અને બધા અમે ઘણા બધા ઘણી બધી સેલ્ફી, વિડીયો, રીલ્સ બનાવી અને ખૂબ જ મજા આવી. ભાવેશભાઈ પણ હાય હેલો જીગર ઠાકોરને કહેવા લાગ્યા, ખૂબ જ મજા આવી. પછી અમે બહાર જોયું તો અમારા ફેન લોકો બહાર આવી ગયા હતા, તો અમે એમની સાથે પણ થોડી વાર બેઠા. એમના લોકોને એવું ન લાગે કે આ લોકો બહુ ઘમંડી છે, તો એમની સાથે બેઠા, ફૂલ મોજ કરી અને પછી ત્યાંથી અમે નીકળી ગયા પાછા અમારા ઘરે જવા માટે. ત્યાંથી નીકળી ગયા, તે લોકોની મુલાકાત કરી અને હાય હેલો કહી અને જેડીભાઈ ને બધાએ, અર્જુનભાઈ અને બધાએ નીકળી પડ્યા રિટર્ન. તો મિત્રો, તમે જોઈ શકો છો, જીગર ઠાકોરની સાથે મુલાકાત કરી અને ઘણી બધી સેલ્ફી લીધી, ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવી. જીગર ઠાકોરને પણ ખૂબ જ આનંદ થયો અને મુલાકાત કરી અને ખૂબ જ આનંદ થયો.